કોંગ્રેસ પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ, આપ સૌએ આ હિંગળાજ માતાના ધામમાં એક ખેડૂત મહાપંચાયત, ખાટલા પરિષદ કહી શકાય કે ખાટલા પરિષદની અંદર આ વિસ્તારના ખેડૂતો આમ તો મોટી સંખ્યામાં અમે આપની વચ્ચે આવવામાં ખૂબ મોડું કર્યું છે. અહીંયા 2 વાગ્યાનો ટાઈમ હતો અને 5 વાગ્યા છે, 3 કલાક આપની વચ્ચે મોડા છે, તે બદલ પહેલા ક્ષમા માંગુ છું. આ લાખણી વિસ્તાર હર હંમેશા ખેડૂતોનો અવાજ બન્યો છે, ખેડૂતોના પ્રશ્ન માટે લડ્યા છે. અહીંયા કોંગ્રેસ પાર્ટીના સર્વે આગેવાનો, લાખણીના ભાઈ સાગર હોય, જયેશ હોય, સમગ્ર ટીમ હોય અહીંયા, જેને હંમેશા ખેડૂતોનો પ્રશ્ન અવાજ બન્યા છે. ત્યારે આજે આ ખાટલા પરિષદની અંદર ખેડૂતોના શું પ્રશ્ન છે, તમારે કઈ રજૂઆત હોય તો પણ કરી શકો છો અને ખેડૂતો માટે કોંગ્રેસ શું કરે, શું માંગણીઓ છે, આપણે અહીંયા મૂકી શકીએ છીએ. ખેડૂતો, યુવાનો, મહિલાઓ, પશુપાલકો, તમામે તમામ વર્ગના લોકો છેલ્લા 30 વર્ષથી આ ભાજપની શાસનમાં પીડાઈ રહ્યા છે. ત્યારે આપણે સૌ કોંગ્રેસ પાર્ટી તરફથી એમનો અવાજ બનીને જન આક્રોશ યાત્રા આજે અહીંયા નીકાળી છે. ઢીમાથી ધરણી વગરના ધામથી આજે હિંગળાજ માતાના ધામમાં આવ્યા છીએ. આપણે એક જ માંગણી છે, ખેડૂતોના દેવા માફ કરો. એ માંગને લઈને નીકળ્યા છીએ. સાથે સાથે આ વિસ્તારમાં આવીએ તો ક્યાંક ને ક્યાંક સિંચાઈના પાણીના પ્રશ્ન આપણે યાદ આવે, સુજલામ સુફલામ કેનાલ યાદ આવે. કેનાલ માત્ર ચૂંટણી આવે ત્યારે પાણી આવે, નાકા પછી કોરી કટ પડી રહેશે. ત્યારે આપણે સૌ કેટલા મહિના પાણી આવે કેનાલમાં? હે, માત્ર ચૂંટણી આવે ત્યારે પાણી આવે ને એના પછી ખેડૂતોને એમના ભગવાનના ભરોસે મૂકી દેતી સરકારના વિરુદ્ધમાં જનાક્રોશ રેલી અહીંયા યોજાઈ રહી છે. આ પ્રસંગે આપણી વચ્ચે ત્યારે મુકુલ શેખ નાગપુરથી અહીંયા પધાર્યા છે, સાંસદ છે 5 ટર્મના, 6 ટર્મના, અને આપણી વચ્ચે આવ્યા છે તો એમનો પણ હૃદયપૂર્વક આપણે આભાર માનીએ, બધાનું સ્વાગત કરીએ છીએ. એમને સાંજની રાજધાનીની ટ્રેન હોવાથી એમને આગળ જવાનું હોવાથી નીકળવું છે. ત્યારે હું અહીંયા જે ખેડૂત મિત્રોને એમનું સંબોધન પત્યા પછી કંઈ પણ રજૂઆત કરવી હોય તો અમિતભાઈ, જ્ઞાનીબેન, તુષારબેન બધા અહીંયા ઉપસ્થિત છે, તો આપ આપના પ્રશ્ન પણ રજૂ કરી શકશો. મને ખબર છે કે આપણે ત્યાં 4 વાગે એટલે મોટા ભાગના ખેડૂતો અને પશુપાલન માટે કરીને ઘરે જવાની ઉતાવળ હોય છે. તમે લગભગ 1 વાગ્યાના આવ્યા છો, છેક ટ્રેક્ટર લઈને જેતરા સુધી સ્વાગત કરવા માટે તમે બધા આવ્યા છો, તે બદલ પણ આપનો આભાર માનીએ છીએ.